લૂંટાતી હે દુનિયા તો લૂંટને વાલા ચાહીએ. આ તો લૂંટે જ છે, લૂંટવાવાળા આ ઢોંગીઓની તાણ નથી. હાસા સંતોને, સનાતન ધર્મને બદનામ કરવા માટે આવી પાખંડીઓની આખી ફોજું નીકળી ગઈ છે. જ્યાં ત્યાં કોઈના ઘેરે ને ક્યાંય કોઈની ઓફિસોમાં, ગમે ત્યાં ઘરી અને આવીને આવી રીતે લોકોને કલ્યાણ ને થઈ જાય ને તમારો બેડો પાર થઈ જાય ને. જો આ ભાઈને મંત્રમુગ્ધ કરીને એક ખોલી તેજુરીને આગળ કાઢી પેટી, આનું આગળ ને આગળ તમારી નજર સામે આનું કલ્યાણ થઈ જાય અને આનો બેડો પાર થઈ જાય ને જા ભગવાન તેરા ભલા કરેગા, માતાજી તુજે સુખી રખેગા. આ ખોલી પેટી. હાસા સંતો જે કાંઈ કરવા માગે છે, અન્નક્ષેત્રાલયો ચલાવે છે, ક્યાંય કોઈને ટુકડો આપે છે અને ક્યાંય મંદિરો બંધાવે છે, ક્યાંય છાત્રાલયો, ક્યાંય ગૌશાળા ચલાવે છે, એને પછી તકલીફ પડે છે. આવા ધૂતારા ધૂતી જાય ને પછી એને લોકો એની માથે વિશ્વાસ નથી કરતા. જો આની તમે કળા જો, એ હાથ મિલાવ્યો, હવે ઓલા ભાઈ પાકીટ કાઢશે આગળ, એનું પાકીટ એ ખાલી કરી નાખશે હાવ. પછીથી ભાઈને બહુ પસ્તાવો થાય, પણ હવે કરવું હું? આ બે જણા આવ્યા, એક તો ધોળું તફાંગ મોઢું કરીને ઓલપા છે એટલે એ કાંઈ ઓળખાય નહીં અને સીસીટીવીમાં કાંઈ આવે નહીં એનું મોઢું કોણ છે શું છે. જો આને વિધિ ચાલુ કરી, હવે આ ભાઈ પાકીટ કાઢશે, જે પાકીટ કાઢ્યું, તમે જુઓ, આ વિડીયોને શેર કરી દો મેક્સિમમ લોકો સુધી. જો પાકીટ ધરીને કે બાપુ લઈ લ્યો તમ તારે, હવે બાપુ જ નથી પહેલાં તો, એટલે આગળ બધું ઉપાડી લે. પછી ઓલા ભાઈ કે એટલા બધા ન હોય ને એમ રકઝક કરશે, પણ એ કાંઈ દેહે નહીં. એ તરત એને આશીર્વાદ આપી જાય, તેરા ભગવાન ભલા કરે કે એ હાથ નાખ્યો ને એ ઉપાડ્યું, હાલો ખાલી ખમ. હવે ઓલા ભાઈ કે હવે એટલું બધું ન હોય, એ ના ના આમ આમ જો માપે રાખો તમે, કે માથું હલાવે. ઓલા કે ના ના તેરા કલ્યાણ હો જાય કે આજ ને આજ, જાને ભાઈ તારો ધંધો કાલથી રાગે પડી જાય, તું કાંઈ ટેન્શન લેમાં. આપણને એવું છે કે સાધુ સંતોના શરણારવિંદ આપણી ઓફિસોમાં ઘરે ક્યાંક પડે પધરામણી કરાવો તમે તો આપણું સારું થાય. પણ હવે આ સાધુ સંતોના નામે જાય એને એક કપાવ્યા, જો જો ભગવાન તૈયારી કરી એમ જો એ આગળ મેં એક વેતાઈ, ઓલાને એકને બાકી છે થોડુંક, એને એ જો એણે કાંઈક આપ્યું. હવે આગળ બેયની માથેથી ઉતાર કરીને ગીંજામ નાખીને જ્યારે પણ તમને દુઃખ લાગે ક્યાંય પેટીમાં, તેજુરીમાં, પાકીટમાં ક્યાંય દુઃખ લાગે એમને કહેજો, એટલે અમે તમારું દુઃખ લઈ જાવ. આનું પાકીટમાં દુઃખ લઈ લીધું, પેટીમાં લઈ લીધું, ઓલા ભાઈ પાસે થોડું ઘણું દુઃખ હોય તો એ આગળ હરી લે અને એનું કલ્યાણ આજને આજ થઈ જાય. તમે વીડિયો જોવો બરાબર અને સાચા સંતને ઓળખતા શીખો. જે સાચા ધર્મ માટે, સનાતન માટે કામ કરવાવાળા છે ને એને બદનામ કરવા માટે આવી ફોજ આખી નીકળી ગઈ છે ધૂતારા પાખંડીઓની. જોઈ લો તમે એનું કાવતરું જોવો, બે પાસેથી પૂરું કરી અને આગળ મેં કહેતા જોઈને ઈશારો કર્યો એટલે ઓલે જવાની તૈયારી કરી છે. આ હકીકતમાં સાધુ જ ન હોય. તમે આની હકીકતમાં તપાસ કરો ને ઝીણવટ ભરી તો આ સાધુ હોય જ નહીં. આ બહાર જઈને આગળ કપડાં ઉતારીને જટાવ બટાવ કોટી હોય આની. તો બેયની માથે હાથ મૂકી દીધા અને બોલતા આવડતું હોય ખાલી સારું સારું. બેયનું દુઃખ લઈ લીધું ને આ પગે લાગીને નીકળ્યા. જય માતાજી. ક્યારેય પણ દુઃખ હોય તો એમને બોલાવજો પાછા. તમારી તેજુરીમાં જો એની માથે ઉતાર કરીને ગીજામ નાખી દીધો છે. જય માતાજી, તમારું કલ્યાણ થઈ ગયું, તમારો બેડો પાર થઈ ગયો, તમે કામ ધંધે લાગી જાઓ, અમે કાલથી બીજી ઓફિસ ગોતશું. અને હાલો લ્યો તો જય માતાજી. પાછા ફરીને મળ્યા. વિડીયોને ખૂબ શેર કરી દો, મેક્સિમમ લોકો સુધી પહોંચાડી દો એટલે જાગૃતિ આવે.